ભુજ તાલુકાના કુરબઇ ગામના ડુંગરની મધ્યમાં આવેલ પ્રાચીન ખોડિયારમાના મંદિરે પેઢીનું આયોજન કરવામાં આવ્યું. ભુજ તાલુકાના કુરબઇ ગામની ડુંગરની મધ્યમાં આવેલ પ્રાચીન ખોડિયારમાના મંદિરે પેઢીનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના ભોપા સામતભાઈ વંકાભાઈ રબારીએ જણાવ્યું હતું કે આ પ્રાચીન મંદિર ડુંગરની મધ્યમાં આવેલ હોવા છતાં ત્યાં ઉપર વીરડીમાં આજ પણ પાણી ભરેલું જોવા મળે છે અને ભક્તો ચરણામૃત તરીકે પાણીનો ઉપયોગ કરે છે. માના આશીર્વાદ લેવા અનેક લોકો આ સ્થાનક પર આવી પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ખાસ કરીને માધાપર અને કુરબઇ ગામના લોકોને માતા પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. આઠમના અહીં હવનનું પણ આયોજન કરવામાં આવે છે. ભાવિક ભક્તો દ્વારા અનેક વખત સત્સંગનો કાર્યક્રમ રાખી માની ભક્તિ કરે છે. કચ્છના આ પ્રાચીન મંદિર ખૂબ જ પવિત્ર વાતાવરણમાં નિર્માણ પામેલ છે એમ લાભુ મહારાજે જણાવ્યું હતું.
હોય.
નાની રે ઉમર મેં
ના
માયા લાગી નાની રે ઉમર મેં, નાની રે ઉમર મેને હાચી.
એ માતાજી કેમ આવ્યા કે મંજલથી મંજલમાં ગઢવી હતા. પછી એ બાઈ ખોડિયાર માની ભૂપી હતી અને આ ને ડેર બોધે પોતમાં વધ્યા. ખોડિયાર માની ભૂપી હતી, એનો ઘરવાળો હતો નહીં. પછી ઉમાંથી રિહાઈને બાઈ અહીંયા આવી, તે ત્રણ દી આ ધર્મ માતાજીમાં બેસી ગયા.
હા માં હા.
પછી આપણો રબારી ત્યાંથી કુરબઈથી બકરા લઈને આ બાજુ નીકળ્યો હતો. મોરલે અહીંયા આવ્યો તો એને દીઠો બાઈને કે આ બાઈ કોણ બેઠી છે? એને ભૂતનો જરા લાગો, ટારો દઈને હાલે ગયો. પછી બીજે દી આ ગઢવી આવ્યા પોતે, માતાજી મને આ ત્રણ દી ઓફ કરવા નથી દેતી, ત્રણ દી ઓફ કરવા નથી દેતી, તમે હાલો કે. તે આ આ આવ્યો અહીંયા માતાજી બાઈને ગોતવા નીકળ્યો આ ગઢવી. પછી રબારી કાકા હતો ને એને તેડીને પછી અહીંયા આવ્યો માતાજીને. ઘરમાં એ બાઈ કે બાપા તમે મોરે હાલો કે અને હું પાછળ કે આવું છું, મને શું કહેશે એ ખબર નથી, શરાબ બરાબ દેશે તો. તે એને કીધું કે ભલે હું હાલું મોરે. પછી જતાવી જતાવીને પછી એને ચડી ગયા. તેથી માતાજીનું સ્થાનક અહીંયા થઈ ગયું. બાઈ ત્રણ દી બેઠી રહી ગઈ અહીંયા, તેથી માતાજીનું સ્થાનક અહીંયા થઈ ગયું.
આ ભોપાશ્રી કહેવા માંગે છે કે માતાજી જે ગઢવીબાઈ હતા એ ત્રણ દિવસ અહીંયા રોકાઈ ગયા હતા. રોકાઈ ગયા એટલે બીજા આપણા રબારી સમાજના અગ્રણી કોઈ હશે તેને મળે કે બેન તેમ તમે કેમ બેઠા છો? એ કે મારું થાનક ક્યાં હે નહીં. પછી એ કે હું ખોડલ થઈને અહીંયા હું બેસીશ. તો આજથી સમજી લો કેટલા વર્ષથી આપણે મને પોતાને ખબર નથી, અહીંયા ખોડલ માનું મંદિર બની ગયું છે ને એ પાણી જે પીએ છે ને આમાં કુરબઈ અને માધાપર ગામની વચ્ચોવચ્ચ છે. માધાપરને પૂરું થાય છે અને કુરબઈ પાણી પૂરું થાય છે, પણ કેદી પાણીમાં ખરાબ નથી આવી એ વસ્તુ. અસ્તુ માતાજી, જય માતાજી.